પણ હવે બાળકો છે ને સાચું બોલે. બાળકો ભગવાનનું રૂપ કહેવાય, એકદમ સાચું બોલે. બાજુવાળા આંટીનો ફોન આવે તો પછી મમ્મી પાછી ફોન આવે એટલે કે બેટા ઉપાડ, તું કહી દે કે મમ્મી બાથરૂમમાં છે. તો ફોન ઉપાડીને બાળક શું કે મમ્મીએ કીધું છે મમ્મી બાથરૂમમાં છે. એટલે પેલા બેન સમજી જાય કે હા, અત્યારે વાત નહીં કરવી હોય, સમય નહીં હોય, કારણ કે બંને એકબીજા પ્રયોગ કરતા હોય આવો, એટલે એકબીજા સમજી જ જાય તરત. બાળકને આપણે જૂઠું બોલતા શીખવાડીએ, બાકી બાળક બને ત્યાં સુધી સાચું જ બોલે. અહીં યશોદાજી બધા ગભરાયા, પણ લાલો ક્યાં ગયો? જોયું તો ભગવાન બાલકૃષ્ણ દહીં ઢોળાયેલું હતું, દહીં વચ્ચે પડ્યા, કારણ કે એની ઉપર ઘણા બધા માખણ, મિશ્રી, દહીં વગેરે દ્રવ્યો રાખેલા હતા. સુખદેવજી કહે છે, રાજા સાંભળો, ભગવાનની જ્યારે કૃપા થાય ને ત્યારે ઘણા બધા ભોગો મળે. હું તમારી વાહવાહ થવા માંડે, બધું સારું થવા લાગે, તમને ધારો એ ભોગો મળવા માંડે, પણ તમે ભોગોમાં ભગવાનને ભૂલી જાઓ ને તો આ સંસારરૂપી બે ગાડા ક્યારે છૂટા પડે તમને ખબર પડે. ભોગ ભોગવવા પણ નીતિ શતકમાં ભર્તૃહરિ રાજા કહે છે, ભોગાન ભુક્તા વયમેવ ભુક્તા, તપો ન તપ્ત વયમેવ તપ્ત, કાલો ન યાત વયમેવ યાત, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. ભોગોને ભોગવવા જોઈએ પણ ભગવાનને સાથે રાખીને. જે કર્મ કરીએ ભગવાન માટે જ કરીએ. બ્રહ્માર્પણમ બ્રહ્મહવિ બ્રહ્મજ્ઞો બ્રહ્મણાહુતમ. જે અર્પણ કરીએ તે ભગવાનને જ અર્પણ કરીએ. ભોગોમાં ભગવાનને ભૂલવા જોઈએ નહીં. અહીં ભગવાને શકટાસુરનો ઉદ્ધાર કર્યો. જ્યારે પછી તો યશોદાજીએ જે બ્રાહ્મણોને બોલાવ્યા, એ બ્રાહ્મણો દ્વારા ગ્રહ શાંતિ યજ્ઞ કરાવ્યો, ભગવાન માર્કંડેય મુનિનું પૂજન કરાવ્યું. અનેક મંત્રોથી બ્રાહ્મણો આશીર્વાદ આપે છે ભગવાન બાલકૃષ્ણને, યશોદાજીના લાલાને. સુખદેવજી કહે છે, રાજા સાંભળો, જે બ્રાહ્મણ એ અસૂયા અનૃતમ, જે બ્રાહ્મણના મનમાં અસૂયા ન હોય, કોઈની પ્રગતિ જોઈને દુઃખી થાય તો સમજવું કે એના મનમાં અસૂયા છે. અનૃતમ, બ્રાહ્મણ જૂઠું ન બોલતો હોય, અને બ્રાહ્મણનો ધર્મ છે ક્યારે જૂઠું ન બોલે, એની અંદર દંભ ન હોય, ઈર્ષ્યા ન હોય.
હે, ઘરે ડુંગળી લસણ ખાતા હોય ને બહાર જઈને કે અમે ડુંગળી લસણ નથી અડતા. હે, મોટા ચાંદલા કરીને ફરતા હોય ને માળા તો એકે કરતા ના હોય. આ દંભ કહેવાય. હું ભજનમાં ભક્તિમાં દંભ ન હોય, બ્રાહ્મણ દંભી ન હોય, બ્રાહ્મણ ઈર્ષાળુ ન હોય અને માન વિવર્જિતા. જે બ્રાહ્મણ બહુ માનની અપેક્ષા ના રાખે કે મને બહુ લોકો પગે લાગે, મને બહુ મોટા હાર પહેરાવે, પગે લાગે તો ઠીક છે, ન લાગે તો ઠીક છે. બ્રાહ્મણ માન અભિમાનની ન હોય, એને માનની બહુ અપેક્ષા ન હોય. આવા બ્રાહ્મણના આશીર્વાદ સુખદેવજી કહે છે ક્યારેય વિફળ જતા નથી. ન વિફલા કૃતા. નહીં તો શાસ્ત્રોનો મત છે કે જે બ્રાહ્મણ સંધ્યાવંદન તપ પૂજા ન કરતો હોય એને રાજાની પણ વેઠ કરવી પડે. હું બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા. યશોદા નંદ બાબાએ ખૂબ દાન આપ્યું બ્રાહ્મણોને. બ્રાહ્મણો પોતાના ઘરે ગયા, બધા વ્રજવાસીઓ પોતપોતાના ઘરે ગયા.